નમસ્કાર, gujarat OPINION news ચેનલમાં હું છું આપની સાથે રોશની ઠાકોર. સમાચારોની વાત કરીએ તો વડોદરા આણંદને જોડતો ગંભીરા બ્રિજ તૂટ્યા બાદ રાજ્ય સરકાર હરકતમાં આવી છે, ત્યારે તાપી નદીના બ્રિજ ઉપર કાયમી સમાધાન થાય તે માટે યુદ્ધના ધોરણે કામગીરી કરાશે. અમદાવાદ તરફથી મુંબઈ જતા વાહનોને કીમ ચાર રસ્તાથી એના જતા એક્સપ્રેસ માર્ગ ખુલ્લો મુકાશે. એક્સપ્રેસવેની કામગીરી પણ યુદ્ધના ધોરણે શરૂ થઈ છે. ટૂંક જ સમયમાં એક્સપ્રેસવે શરૂ કરાય તેવી શક્યતા છે. વાત કરીએ ગુજરાતના વડોદરા આણંદ જિલ્લાને જોડતા મહીસાગર નદી પર ગંભીરા બ્રિજ અધઃ વચ્ચેથી અચાનક ધરાશય થતા 10થી વધુ લોકોના નદીમાં પડવાથી મોત થયાની ઘટના બાદ રાજ્ય સરકારે જર્જરિત બ્રિજ રિપેર કરવાની સૂચના આપી દીધી છે. ત્યારે મીડિયા અહેવાલ બાદ કામરેજ તાપી નદીના બ્રિજ પર કામ ચલાઉ મૂકેલ લોખંડની પ્લેટની જગ્યાએ કાયમી સમાધાન થાય તે માટે પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલે રોડ પરિવહન મંત્રીનું ધ્યાન દોર્યું હતું અને બ્રિજની ગંભીરતા જોતા રોડ પરિવહન મંત્રીએ કાયમી સમાધાન રૂપી કામગીરી કરવા સૂચના આપ્યાનું જાણવા મળ્યું છે. પણ આ કામગીરી કરવા માટે હાઈવે બંધ કરવો પડે, એના સમાધાન માટે યુદ્ધના ધોરણે કીમ ચાર રસ્તાથી એના જતો એક્સપ્રેસ હાઈવેને ખુલ્લો મૂકવામાં આવશે. અમદાવાદ મુંબઈ જતા વાહનો આ એક્સપ્રેસ વે પરથી પસાર થશે, પરંતુ આ એક્સપ્રેસ વે હાઈવેનું કામ યુદ્ધના ધોરણે શરૂ કરવામાં આવ્યું છે. લગભગ સાંજ સુધીમાં એક્સપ્રેસ હાઈવે ખુલ્લો મુકાય એવી શક્યતા પ્રબળ બની છે. શું કહ્યું એક્સપ્રેસ હાઈવેના સિનિયર પ્રોજેક્ટ મેનેજર રોહતાશ કુમારે, એ પણ સાંભળો.
जी।
सर, आपका नाम और
जी, Rohtas Kumar, Gawad Kim expressway private limited, as a senior project manager. हमें कल शाम को ही सूचना मिली थी कि एक्सप्रेसवे को आपको एक साइड का ट्रैफिक, बड़ौदा से जो सूरत जाता है, एक साइड का ट्रैफिक आपको एक्सप्रेसवे पे खोलना है सर। तो वार फुटिंग पे हमारी पूरी टीम है और पूरा स्टाफ और मशीनरी के साथ पूरा लगा हुआ है सर। पूरी कोशिश है कि हम जब जल्दी से जल्दी इसको खोलने की कोशिश करेंगे सर।
Thank you.